ચૈતરભાઈ પણ ભાજપમાં આવવાના હતા, પણ કોઈક ને કોઈક કારણસર એ નથી આવી શક્યા. જે તે વખતે બધા જ લોકો, એમના નેતાઓને પણ ખબર છે, 2 વર્ષ પહેલાંની લોકસભાની ચૂંટણી પહેલાં કે એનું અમારા પ્રદેશના ટોપ લેવલના નેતા સાથે એમને બેઠક પણ થઈ છે. એકને બે વખત બેઠક થઈ. મારા જિલ્લાના, હું નથી કે પણ જિલ્લાના લોકો સાથે એ ગયા હતા અને મેં પોતે પણ કીધું કે ભાઈ, આપણે સાથે મળીને વિકાસના, અને હું ચોક્કસ માનું કે ચૈતરભાઈ એક શક્તિશાળી અને આદિવાસીઓના પ્રશ્નો લઈને એક ચલાવવાળો વ્યક્તિ છે, પણ એ પોઝિટિવ રીતના ચાલે તો એ વાત મેં પણ કે મેં કીધું આવો અને સાચી સાચી વાત છે, સરકારમાં આવે, ભાજપ સરકારમાં આવે તો સરકારની સાથે મળીને લોકોના કામ વધુમાં વધુ સારી રીતના થાય.
કયા મુદ્દાને લઈને, એવા કયા મુદ્દા હતા કે જેના કારણે Chaitar vasava ભાજપમાં ના જોડાયા અને તમારે આ મુદ્દે ચૈતરભાઈ સાથે પર્સનલી કોઈ વાતચીત થઈ છે ખરી?
જો બધું હવે પાણી વહી ગયા પછી બધી વાતો કરવી એ બધું યોગ્ય નથી અને એમના નેતાના ખબર પડે એટલે બધા નેતાઓ ડેડિયાપાડામાં આવ્યા અને ચૈતરભાઈને બોલાવીને ભાજપના વિરુદ્ધમાં, અમારા વિરુદ્ધમાં સ્ટેટમેન્ટ અપાયું.
કોની સાથે મુલાકાત થઈ? સીઆર પાટીલ સાહેબ સાથે થઈ હતી કે અન્ય કોઈ નેતાઓ સાથે થઈ, મુખ્યમંત્રી સાથે વાતચીત થઈ હતી, કોની સાથે વાતચીત થઈ હતી?
પ્રદેશના નેતાઓની સાથે એમની બેઠક, બહુ મોટા વ્યક્તિ સાથે એમની વાત થઈ હતી. કદાચ આજે પોલિટિકલી દ્રષ્ટિએ અથવા તો એ લોકોના દબાણના કારણે, આમ આદમી પાર્ટીના નેતાઓના દબાણના કારણે, ડરના કારણે નહીં સ્વીકારે, પણ બધાને ખબર છે. ચૈતરભાઈ પણ ભાજપમાં આવવાના હતા, પણ કોઈક ને કોઈક કારણસર એ નથી આવી શક્યા. જે તે વખતે બધા જ લોકો, એમના નેતાઓને પણ ખબર છે, 2 વર્ષ પહેલાંની લોકસભાની ચૂંટણી પહેલાં કે એનું અમારા પ્રદેશના ટોપ લેવલના નેતા સાથે એમને બેઠક પણ થઈ છે. એકને બે વખત બેઠક થઈ. મારા જિલ્લાના, હું નથી કે પણ જિલ્લાના લોકો સાથે એ ગયા હતા અને મેં પોતે પણ કીધું કે ભાઈ, આપણે સાથે મળીને વિકાસના, અને હું ચોક્કસ માનું કે ચૈતરભાઈ એક શક્તિશાળી અને આદિવાસીઓના પ્રશ્નો લઈને એક ચલાવવાળો વ્યક્તિ છે, પણ એ પોઝિટિવ રીતના ચાલે તો એ વાત મેં પણ કે મેં કીધું આવો અને સાચી સાચી વાત છે, સરકારમાં આવે, ભાજપ સરકારમાં આવે તો સરકારની સાથે મળીને લોકોના કામ વધુમાં વધુ સારી રીતના થાય.
કયા મુદ્દાને લઈને, એવા કયા મુદ્દા હતા કે જેના કારણે Chaitar vasava ભાજપમાં ના જોડાયા અને તમારે આ મુદ્દે ચૈતરભાઈ સાથે પર્સનલી કોઈ વાતચીત થઈ છે ખરી?
જો બધું હવે પાણી વહી ગયા પછી બધી વાતો કરવી એ બધું યોગ્ય નથી અને એમના નેતાના ખબર પડે એટલે બધા નેતાઓ ડેડિયાપાડામાં આવ્યા અને ચૈતરભાઈને બોલાવીને ભાજપના વિરુદ્ધમાં, અમારા વિરુદ્ધમાં સ્ટેટમેન્ટ અપાયું.
કોની સાથે મુલાકાત થઈ? સીઆર પાટીલ સાહેબ સાથે થઈ હતી કે અન્ય કોઈ નેતાઓ સાથે થઈ, મુખ્યમંત્રી સાથે વાતચીત થઈ હતી, કોની સાથે વાતચીત થઈ હતી?
પ્રદેશના નેતાઓની સાથે એમની બેઠક, બહુ મોટા વ્યક્તિ સાથે એમની વાત થઈ હતી. કદાચ આજે પોલિટિકલી દ્રષ્ટિએ અથવા તો એ લોકોના દબાણના કારણે, આમ આદમી પાર્ટીના નેતાઓના દબાણના કારણે, ડરના કારણે નહીં સ્વીકારે, પણ બધાને ખબર છે.